harsh sanghvi એ, જે ગૃહ રાજ્યમંત્રી છે, તેમણે આ એક આખો પ્રયાસ શરૂ કર્યો છે. ગુજરાતના 10,000 કરતાં વધુ લોકોને ફોન કરશે અને એ 10,000 લોકોને જ્યારે પૂછવામાં આવશે કે તમે જ્યારે પોલીસ સ્ટેશન જાઓ છો તમારા પ્રશ્નોને લઈને, ત્યારે તમારી સાથે પોલીસનો વ્યવહાર કેવો હોય છે, તમને ક્યારે પોલીસ અમલદાર મળે છે, કયા પોલીસ સ્ટેશનમાં તમે ગયા હતા, કયા અધિકારી તમારી સાથે શું વાત કરી, પોલીસના વ્યવહારથી ખુશ છો કે નારાજ છો, કેટલા દુઃખી છે પોલીસથી.
હમ હમ
જો એ દુઃખીની સંખ્યા અને દુઃખીના કારણો ખબર પડે તો harsh sanghvi નું કહેવું એવું છે કે દુઃખી લોકોની દવા થઈ શકે.
હમ હમ
સરકારના અધિકારીઓને ખબર નથી કે ફલાણા પીઆઈ, ફલાણા એસીપી, ડીસીપી, ડીવાયએસપી કે એસપી આપણી આગળ જ્યારે આવે છે ત્યારે તો બહુ સારી વાતો કરે છે, પણ એ જ્યારે ફિલ્ડમાં હોય છે ત્યારે એમનો વ્યવહાર લોકો સાથે કેવો હોય છે.
હમ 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 નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. આજે prashant dayal સાથે જે વાતની ચર્ચા કરવાની છે એમાં ગૃહ વિભાગે એક પહેલ કરી છે અને તેઓ સામાન્ય લોકોને ફીડબેક માટે સવાલ પૂછી રહ્યા છે કે પોલીસ અત્યારે કેવી રીતે કામગીરી કરી રહી છે અને આ પ્રતિક્રિયાનું શું પરિણામ આવશે ને કેવી રીતે આ પ્રક્રિયા થઈ રહી છે તે વિશે પ્રશાંતભાઈ સાથે ચર્ચા કરીએ. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તો એ છે કે આ ગૃહ વિભાગે આ પહેલ શરૂ કરી છે, એની પ્રક્રિયા શું છે અને એનું પરિણામ શું આવી શકે?
પહેલાં તો મને એવું લાગે છે કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi એ જે પ્રયાસ આદર્યો છે એમના વિભાગમાં, એ મને એવું લાગે છે કે ખરેખર પરિણામ શું આવશે, ક્યારે આવશે કહેવું મુશ્કેલ છે, પણ પ્રયાસ ચોક્કસ અભિનંદનને પાત્ર એટલા માટે છે કે સરકાર બની ગયા પછી સામાન્ય રીતે એવું થાય છે કે સરકારમાં બેઠેલા લોકો સુધી એ વાત પહોંચતી નથી કે લોકોની સમસ્યા શું છે, લોકો સરકાર વિશે શું માને છે.
હમ હમ
જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમની પાસે એક વ્યવસ્થા હતી જેને એ લોકો કહેતા, એમને એક નામ આપવામાં આવ્યું હતું કે ફીડબેક ટીમ.
હમ
નરેન્દ્ર મોદી 2001થી 2014 સુધી જ્યાં સુધી મુખ્યમંત્રી રહ્યા ત્યાં સુધી આ ફીડબેક ટીમ બહુ સરસ કામ કરતી હતી અને જ્યાં જ્યાં નરેન્દ્ર મોદી પ્રવાસ કરવાના હોય એ વિસ્તારના પ્રશ્નો શું છે, લોકોની અપેક્ષા શું છે જાણવાનો પ્રયત્ન થતો હતો. એમાંથી કેટલું કામ લોકોનું થયું અથવા પરિણામમાં એ કન્વર્ટ થયું એ કહેવું મુશ્કેલ છે, પણ આ વ્યવસ્થા હતી.
હમ
ત્યાર પછી આનંદીબેન પટેલ મુખ્યમંત્રી થાય છે. એ આનંદીબેન પટેલે આ વ્યવસ્થાને જાળવી રાખી, કારણ કે એમને માટે પણ જરૂરી હતું કે લોકો શું માને છે એ સરકારને ને સરકારના વડાને ખબર હોવી જોઈએ.
હમ
નરેન્દ્ર મોદી પહેલાંનો સમયગાળો જોઈએ તો નરેન્દ્ર મોદી પહેલાંના જે મુખ્યમંત્રી હતા એ નિયમિત અઠવાડિયામાં 10 દિવસે પત્રકારોને મળતા હતા અને પત્રકારો પાસેથી જાણવાનો પ્રયત્ન કરતા હતા.
હમ હમ
ખાલી મુખ્યમંત્રી જ નહીં, ઘણા બધા મંત્રીઓ પણ પત્રકારો સાથે એક પ્રકારનો નાતો રાખતા હતા, જેનાથી એમના વિભાગમાં શું ચાલી રહ્યું છે, લોકોની સમસ્યા શું છે એ પત્રકારો દ્વારા એમની સુધી પહોંચતી હતી.
હમ હમ હમ
આનંદીબેન સુધી આ ફીડબેક ટીમ કામ કરી, કારણ કે પછી નરેન્દ્ર મોદીથી આનંદીબેન સુધીનો સમયગાળો એવો હતો કે પત્રકારો સાથે એમનો સંપર્ક ખૂબ ઘટી ગયો હતો અથવા ઘટાડી દેવામાં આવ્યો હતો. એમની કામ કરવાની પદ્ધતિ કદાચ બીજા મુખ્યમંત્રી કરતાં જુદી હતી. અને જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી થયા ત્યારે તો ફીડબેક ટીમનું જ વિસર્જન કરી દેવામાં આવ્યું. હવે ફીડબેક ટીમ નથી સરકાર પાસે.
ઓકે.
બરાબર છે. પણ harsh sanghvi એ, જે ગૃહ રાજ્યમંત્રી છે, તેમણે આ એક આખો પ્રયાસ શરૂ કર્યો છે. મેં આ વિશે જાણકારી મેળવવાનો સરકારમાંથી પ્રયત્ન કર્યો, harsh sanghvi સાથે પણ મેં વાર્તાલાપ કર્યો અને એમાં જાણવા મળ્યું કે જે શું વ્યવસ્થા છે. તો અત્યારે એવું છે કે harsh sanghvi ની કચેરીમાં બે અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે અને એમના તાબામાં 40 કર્મચારીઓ બીજા મૂકવામાં આવ્યા છે. પ્રારંભિક તબક્કે અત્યારે એ લોકો ગુજરાતના 10,000 કરતાં વધુ લોકોને ફોન કરશે, જેમાં વેપારીઓ હશે, ઉદ્યોગપતિઓ હશે, પત્રકાર હશે, સ્થાનિક નેતાઓ હશે. અને એ 10,000 લોકોને જ્યારે પૂછવામાં આવશે કે તમે જ્યારે પોલીસ સ્ટેશન જાઓ છો તમારા પ્રશ્નોને લઈને, ત્યારે તમારી સાથે પોલીસનો વ્યવહાર કેવો હોય છે, તમને ક્યારે પોલીસ અમલદાર મળે છે, કયા પોલીસ સ્ટેશનમાં તમે ગયા હતા, કયા અધિકારી તમારી સાથે શું વાત કરી, તમે એ પોલીસના વ્યવહારથી ખુશ છો કે નારાજ છો, આ એક પ્રયાસ છે. માત્ર આ 10,000 લોકોની જે વાત કરી એમાં તો એવું થાય કે સરકાર પાસે જેના નંબર છે સરકાર એની સાથે જ વાત કરશે, અને એવા જો સરકાર પાસે જેનો નંબર છે, શક્ય છે કે આ વીવીઆઈપી હશે કે વીઆઈપી હશે, એમને કદાચ આ સમસ્યા ન નડે. તો બીજી વ્યવસ્થા એવી રાખવામાં આવી છે કે આખા ગુજરાતમાં જે કંઈ લોકો અરજદારો છે એ અરજીઓ પોલીસમાં કરે છે, એવી અરજીઓનું સંકલન પણ ગૃહ વિભાગે કર્યું છે. ગૃહ વિભાગમાં પણ આ પ્રકારની એક વ્યવસ્થા છે અને 12 કર્મચારીઓ આ પ્રકારનો ફીડબેક લોકો પાસેથી લે છે. તો આ જે અરજદારો છે એ અરજદારો જે ફરિયાદ આપે છે એના પછી એમની સાથે પોલીસે કેવો વ્યવહાર કર્યો, એમની ફરિયાદ નોંધાઈ ના નોંધાઈ, એની જાણકારી આ 40 લોકો લઈ રહ્યા છે. મેં જાણવાનો પ્રયત્ન કર્યો કે આ તમારી પાસે એક ફીડબેક આવ્યો કે ભાઈ ગોંડલના તાલુકા પોલીસ સ્ટેશનની અંદર 100 લોકોને પૂછવામાં આવ્યું, 100માંથી 60 લોકો એવું કીધું કે ભાઈ પોલીસ ઇન્સ્પેક્ટરનો વ્યવહાર નહોતો સારો, પોલીસ ઇન્સ્પેક્ટર બાયસ હતા, પોલીસ ઇન્સ્પેક્ટર અમને મળ્યા જ નહીં, પોલીસે અમને એવું કીધું સમાધાન કરી લો. તો આજે 100 લોકોને પૂછવામાં આવ્યું એમાંથી 60-65% લોકો એવું કીધું કે પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી બરાબર નથી. તો એવા સંજોગોમાં આ ફીડબેક એવા અધિકારીઓને નડી જશે. ગૃહ વિભાગ એની પણ એક યાદી બનાવશે કે લોકોએ કોના વિશે શું ફીડબેક આપ્યું, એ પણ તપાસશે કે ફીડબેક આપનારા લોકો બાયસ નથી ને.
માની લો કે મને કોઈ અધિકારી પીઆઈ, પીએસઆઈ કે આઈપીએસ અધિકારી નથી ગમતો, મેં મારા ફીડબેકમાં નેગેટિવ, પણ એ મારો ફીડબેક પણ ક્રોસ ચેક થશે, એ પણ સિસ્ટમ છે. એટલા માટે રેન્ડમ લોકોને પૂછવાનું, કોઈ એક ચોક્કસ જૂથને પૂછવાનું અથવા ચોક્કસ જ્ઞાતિને પૂછવાનું, ચોક્કસ પોલિટિકલ પાર્ટીને પૂછવાનું એવું નહીં. એમને એક વાસ્તવિક ચિત્ર જમીન ઉપરનું જોઈએ છે કે ખરેખર gujarat police કામ કરે છે એનાથી કેટલા લોકો ખુશ છે, અને એના કરતાં પણ ખુશ છે એના કરતાં વધુ એમને જાણવામાં રસ એવો છે, harsh sanghviને ખાસ કરી કેટલા દુઃખી છે પોલીસથી. જો એ દુઃખીની સંખ્યા અને દુઃખીના કારણો ખબર પડે તો harsh sanghviનું કહેવું એવું છે કે દુઃખી લોકોની દવા થઈ શકે, અને એ દવા એવી રીતના થઈ શકે કે આપણને ગાંધીનગરમાં બેઠેલા સરકારના અધિકારીઓને ખબર નથી કે ફલાણા પીઆઈ, ફલાણા એસીપી, ડીસીપી, ડીવાયએસપી કે એસપી આપણી આગળ જ્યારે આવે છે ત્યારે તો બહુ સારી વાતો કરે છે, પણ એ જ્યારે ફિલ્ડમાં હોય છે ત્યારે એમનો વ્યવહાર લોકો સાથે કેવો હોય છે, લોકોના કેટલા પ્રશ્નોને ઉકેલે છે, નથી ઉકેલતા, આ બધી જ અસર એમની બદલી અને બઢતી ઉપર થવાની છે.
પ્રશાંતભાઈ, પણ એક મુદ્દો એવો છે કે શહેરી વર્ગ તો બોલકો છે. આ ફીડબેક જે લેવાની પ્રક્રિયા છે એ શહેરમાં જ થઈ રહી છે કે ગ્રામીણ વિસ્તાર પણ એમાં સમાવિષ્ટ છે?
નહીં, આ અત્યારે જે 10,000 લોકોને આ લોકો પૂછવાના છે, ગૃહ વિભાગે ફોન શરૂ કરી દીધા છે. એટલે કોઈને આવો ફોન આવે કે હું ગૃહ વિભાગમાંથી બોલું છું અથવા harsh sanghviની ઓફિસમાંથી બોલું છું, તો ચિંતા કરતા નહીં, જે કંઈ માહિતી તમને પૂછે સાચી માહિતી આપજો, કારણ કે અત્યારે ફ્રોડ કોલ્સ બહુ આવે છે. એટલે લોકો તો પહેલાં ડરી પણ જાય કે harsh sanghviની ઓફિસમાંથી થોડો આવો ફોન આવે, તો ના, તમને આવો ફોન આવશે. અને જો તમે પોલીસમાં કોઈ ફરિયાદ કરેલી હશે, અરજી કરેલી હશે, તો તમારી અરજીનું શું થયું, તમારી ફરિયાદનું શું થયું, પોલીસે તમારી સાથે વ્યવહાર કેવી રીતના કર્યો, તમારી ફરિયાદ લીધી કે ન લીધી, કે પોલીસે તમને સમાધાન કરવાની ફરજ પાડી, આ બધા જ પ્રકારના સવાલો અરજદારને પૂછવામાં આવશે. તો એમની પાસે અરજદારોના નામ, સરનામા, ટેલિફોન નંબર બધું જ છે, એ લોકોને પણ પૂછવામાં આવશે.
અને બીજો એક મુદ્દો એ છે કે આ પ્રજાનો વિશ્વાસ સંપાદિત કરવાનું પણ એક રીત હોઈ શકે, કારણ કે કાયદા વ્યવસ્થાની
નહીં, એ ચોક્કસ વાત એવી છે. આજે સવારની જ ઘટનાની હું તને વાત કરું કે આપણે અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમમાં મોર્નિંગ વોક કરવા જઈએ છીએ, એની બરાબર સામે રોડની પેલે તરફ એક જ્યુસવાળા ઊભા રહે છે. મેં જોયું કે એક યુનિફોર્મવાળો પોલીસ કર્મચારી ત્યાં જ્યુસ પીવા આવ્યો, એણે જ્યુસ પીધું અને પછી એણે પોતાના મોબાઈલથી સ્કેનરથી પેમેન્ટ કર્યું.
બરોબર.
ત્યારે ચર્ચા થઈ ત્યાં આગળ જે લોકો હાજર હતા એને કે પોલીસ પણ પેમેન્ટ કરે છે, બોલો.
તો સામાન્ય રીતે સામાન્ય જનના મનમાં એવી છાપ છે કે પોલીસ રસ્તા ઉપર જ્યારે નીકળે છે, યુનિફોર્મ પહેરેલો હોય છે કે પોલીસના વાહનમાં હોય છે, ત્યારે ખાઈ પીને નીકળી જવાનું, પૈસા નહીં આપવાના, એવું સામાન્ય લોકો માનતા હોય છે.
હા. હમ
અને જે સરકારી કચેરીઓ છે, સરકારી અધિકારીઓ છે, એમના ભ્રષ્ટાચારની વાત કરીએ તો ગૃહ વિભાગ એટલે કે પોલીસનો ક્રમ તો 17માં 18માં ક્રમે આવે છે.
હમ
પણ અત્યારે આખો માહોલ એવો છે કે સૌથી ભ્રષ્ટ કોઈ ખાતું છે તો ગૃહ ખાતું અને પોલીસ છે. આ એક પર્સપેક્ટિવ થયો છે.
હમ
મને એવું લાગે છે કે જો આ એક્સરસાઇઝ સારી રીતના થાય અને પરિણામ સુધી વાત પહોંચે તો તરત ને તરત કંઈ લાંબો ફરક ન દેખાય તમને.
હમ હમ
પહેલા વર્ષે તમને 2-5% પણ ફરક દેખાય તો પણ એ મોટું કામ છે. અને ગ્રેજ્યુઅલી જો આ પ્રોસેસ ચાલુ રહે, harsh sanghvi સાથે મારે વાત થઈ, એમણે એવું તો કહ્યું કે આ તો ઓનગોઈંગ પ્રોસેસ છે, આ 10,000 લોકોનો ફીડબેક લીધા પછી અટકવાનું નથી.
હમ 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 હમ
તો એની એક વ્યવસ્થા થઈ રહી છે. જો આ પ્રયોગ સફળ થયો ફીડબેક લેવાનો અને પછી એની સામે કાર્યવાહી કરવાનો અથવા લોકોના પ્રશ્નો ઉકેલવાનો, કોઈ એવું કીધું કે ભાઈ મેં ફરિયાદ કરી હતી પણ મારી ફરિયાદ તો દફતરે થઈ ગઈ, તો એ વિશે જો ફરી તપાસ થવાનો આદેશ થાય અને પરિણામમાં આવે તો લોકોમાં નો ચોક્કસ તમે વિશ્વાસ સંપાદન કરી શકો.
હમ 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 હમ. એટલે 10,000 જે ફોન કરવાના છે એ આમ તો બહુ મોટો સેમ્પલની રીતે મોટો આંકડો છે,
નહીં, સેમ્પલની રીતે બહુ મોટો આંકડો છે, પણ વસ્તીની રીતે જોવા જાવ તો નાનો આંકડો છે.
નાનો આંકડો છે.
6 કરોડમાં 10,000 લોકો એ નાનો આંકડો છે, પણ છતાં સેમ્પલની રીતે આ આંકડો મોટો છે.
હા, પણ પ્રશાંતભાઈ, હવે આ તો ઠીક છે કે જે પોલીસના સંપર્કમાં આવ્યા છે એમની પાસે એમના નંબર છે અને ફીડબેક માંગી રહ્યા છે, પણ હવે સમજો કે હું કોઈ રીતે ત્રસ્ત છું કોઈ વિભાગથી કે પોલીસ વિભાગથી, આપણે અત્યારે એવું રાખીએ તો હું કેવી રીતે ફીડબેક આપું?
અત્યારે આ જે ફીડબેક છે પોલીસ માટે, હા, એટલે સવાલ એવો છે કે જે 10,000 લોકો છે એમાં કદાચ કિરણ કાપૂરનો નંબર આવી શકે કે ભાઈ તમારે પોલીસ વિશે શું કહેવું છે, તમને પોલીસ ક્યાંક નડી ગઈ હતી, પોલીસ સાથે તમારે અનુભવ કેવો રહ્યો, સારો રહ્યો, ખરાબ રહ્યો, રેન્ડમ થશે.
હમ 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 હમ
અત્યારે ફીડબેક સામે ચાલીને કોઈ આપવાનો નથી, કારણ કે જો સામે ચાલીને ફીડબેક લેવા જાય તો લાખોની સંખ્યામાં ફીડબેક આવે, મને એવું લાગે છે કે કદાચ નહીં પહોંચી વળાય એવી વ્યવસ્થા નથી.
બરાબર. હમ હમ હમ. અને આમાં આ જે પહેલ જે કરી છે એમાં કઈ શું ઇનિશિયેટિવ નાના સ્તરે થયું હોય ને પછી આ લાર્જર સ્કેલ પર રાજ્યમાં મુકાયું હોય એવું કશું છે?
હા, એ બહુ અગત્યનો વિષય છે કે harsh sanghvi અત્યારે જે કામ કરી રહ્યા છે એની શરૂઆત ક્યાંથી થઈ?
હા. હમ.
તો મૂળ આ શરૂઆત મારી જે જાણકારી છે, આ મૂળ શરૂઆત થઈ હતી ખેડા જિલ્લાથી.
ઓકે.
ખેડા જિલ્લાના એસપી છે રાજેશ ગઢિયા, એમણે આ ઇનિશિયેટિવ લીધો હતો 1.5-2 વર્ષ પહેલાં.
હમ હમ
એમણે પાયલોટ પ્રોજેક્ટ તરીકે પહેલાં પોતાના બે જ પોલીસ સ્ટેશનની અંદર આ પ્રયોગ કરી જોયો અને પછી એમણે જિલ્લાના 18 પોલીસ સ્ટેશનમાં આ પ્રયોગ કર્યો.
હમ હમ હમ
અત્યારે પ્રયોગ ચાલુ છે એમનો અને એમને બહુ હકારાત્મક બાબતો તો મળી છે, પણ સૌથી અગત્યનું એવું છે કે એમના સુધી નકારાત્મક શું છે એ પણ પહોંચ્યું છે.
હમ હમ. અચ્છા.
એટલે હર્ષ સંઘવીની ઈચ્છા પણ એવી છે, એમણે મારી સાથે વાત કરતા એવું કહ્યું કે સારું તો અમને કહેશે જ બહુ બધા લોકો, અને ખાસ કરી એમણે હસતા હસતા એવું પણ કીધું કે તમે તો અમને ગાળો આપવામાં કંઈ બાકી રાખતા જ નથી.
હમ હમ હમ. અચ્છા,
હા, તો એ તો હર્ષભાઈને કહેવાનું છે કે આ તો અમારું કામ છે, ગાળો નથી આપવાની, પણ જ્યાં ચૂક થાય છે એ ચૂક તરફ ધ્યાન દોરવાનું છે.
તે બતાવવાની.
શક્ય છે કે અમારી પ્રસ્તુતિ સામે તમને કદાચ વાંધો હોઈ શકે.
હમ હમ
તો એમને પણ, હર્ષ સંઘવીને પણ શું નેગેટિવ છે, કેમ નેગેટિવ છે એ જાણવું છે.
હમ હમ
કયા અધિકારી કામ નથી કરતા એ પણ જાણવું છે.
હમ
કારણ કે શું કરવાનું છે તો બધાને જ ખબર છે, શું નથી કરવાનું એ નથી ખબર.
હમ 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 હમ
તો એ યાદી એમની પાસે પહોંચશે તો પરિણામ ચોક્કસ મળશે.
હમ. અને પ્રશાંતભાઈ, આ તો જે પ્રજા સાથેનું જે સીધું ડીલિંગ હોય પોલીસ સ્ટેશનનું હોય, પણ પોલીસ ખાતામાં બીજા પણ વિભાગો છે, એ આમાં જેમ ક્યાસ કાઢવામાં આવી રહ્યો છે ફીડબેકનો, એમ એ બીજા બધા ડિપાર્ટમેન્ટ છે એમાં એનું પણ કંઈ આવી વ્યવસ્થા છે કે નહીં?
નહીં, એટલે અત્યારે જે સવાલ છે તો દરેક મંત્રીએ પોતે લેવો પડે પોતાના વિભાગનો.
હમ હમ
અત્યારે ગૃહ રાજ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ માત્ર પોલીસ વિભાગ એમની પાસે જે છે એમાં એમણે આ ફીડબેકની વ્યવસ્થા ઊભી કરી છે અને એમની કચેરીમાં 40 લોકો અને ગૃહ વિભાગમાં 12 લોકો આ ફીડબેક લેવાનું કામ કરે છે.
હમ હમ
એની ઉપરાંત પણ મને કેટલીક વસ્તુની ખબર પડી જે બહુ સૂચક છે, સામાન્ય લોકોને કદાચ એની માહિતી નહીં હોય એટલે આપું છું કે મોટે ભાગે જે થઈ રહ્યું છે ને એ બહુ કંઈ સારું નથી થઈ રહ્યું.
હમ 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 હમ
harsh sanghvi આપણો ફીડબેક નથી લેતા, પણ સામાન્ય રીતે શહેરમાં કે જિલ્લાની અંદર પોલીસની ભાષામાં જેને બર્કિંગ કહેવામાં આવે છે, કે કોઈ ફરિયાદી ફરિયાદ લઈને જાય ત્યારે એને ટાળવામાં આવે છે એન can પ્રકારે.
હમ હમ. અચ્છા. હમ
પહેલાં તો ફરિયાદ અધિકારી મળતા નથી.
હમ
આ વાસ્તવિકતા છે કે ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં અધિકારીઓ મળતા નથી.
હમ હમ
પછી એ નાગરિક જાય ક્યાં? તો નાગરિક જાય ક્યાં?
હમ હમ હમ
તો સિનિયર આઈપીએસ અધિકારી પાસે જાય. આઈપીએસ અધિકારી 99% એમને મળતા નથી, સાહેબ મિટિંગમાં છે એવું કહેવામાં આવે છે. જિલ્લામાં એસપી મળતા નથી. તમે વિચાર કરો કે માણસ બધે જ થાકે ને ત્યારે ગાંધીનગર સુધી પહોંચે છે.
હમ.
એક તો એને ગાંધીનગર જવાનો ખર્ચ વધારે છે, એ ગામડામાંથી ત્યાં સુધી પહોંચે છે અને પહોંચ્યા પછી એને ગૃહમંત્રી મળવાના છે નથી મળવાના એ પણ નથી ખબર, છતાંય જાય છે.
કોને મળવાનું છે નથી ખબર.
પણ harsh sanghvi મળે છે જેટલા લોકોને ગૃહ વિભાગના ફરિયાદ આપવા આવે છે અને એમનો અધિકારીઓ પછી કન્સર્ન પોલીસ ઓફિસરોને ફોન કરે છે.
હમ હમ.
પણ ત્યાં પણ એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે ગૃહ રાજ્યમંત્રીની ઓફિસમાં કોઈ નાગરિક આવ્યો અને એને ફરિયાદ કરી, ગૃહ રાજ્યમંત્રીની ઓફિસમાંથી કન્સર્ન્ટ અધિકારીને પછી જિલ્લામાં કે શહેરમાં એ સૂચના આપી દેવામાં આવી કે આ નાગરિકને સાંભળવો અને એને ન્યાય મળે એ પ્રકારની કાર્યવાહી કરવી.
અચ્છા. હમ હમ હમ
તો હવે ત્યાં એવી પણ વ્યવસ્થા છે કે એ નાગરિકને ખરેખર ન્યાય મળ્યો છે કે નથી મળ્યો એટલે એક સપ્તાહ પછી એ અરજદારને ફોન કરવામાં આવે છે હર્ષ સંઘવીની ઓફિસમાંથી કે તમે જ્યારે મારી ઓફિસમાં આવ્યા હતા, પછી મને મળ્યા હતા, રજૂઆત કરી હતી, મેં સૂચના આપી હતી, તો તમને અધિકારી મળ્યા છે કે નથી મળ્યા?
અચ્છા. હમ હમ
તમે ગયા ત્યારે સાહેબ મિટિંગમાં હતા, તો તમારે કેટલો સમય બહાર બેસી રહેવું પડ્યું?
હમ હમ
તમને મળ્યા પછી સાહેબે બરાબર તમને સાંભળ્યા છે કે નથી સાંભળ્યા? તમને સંતોષ છે પોલીસના વ્યવહારથી કે નથી? અને તમારી ફરિયાદ નોંધાઈ છે કે નથી નોંધાઈ?
હમ
આ પ્રકારની એમની કચેરીમાં પણ એમણે આ વ્યવસ્થા રાખી છે, કારણ કે એ પોતે પણ માને છે કે માણસ ક્યારે ગાંધીનગર આવે કે જ્યારે નીચલા લેવલે એમને કોઈ સાંભળતું નથી ત્યારે.
હમ હમ
અને આ વ્યવસ્થા, ફીડબેકની વ્યવસ્થા એટલે જ ઊભી કરવામાં આવી છે કે જે બદમાશી કરે છે એવા અધિકારીઓને ખબર પડે કે હવે ગૃહમંત્રી જાતે આ બાબત વિશે લોકોને પૂછી રહ્યા છે, કામ કરી રહ્યા છે, આપણી બદમાશી હવે નહીં ચાલે.
હમ. હવે ખાલી પોલીસનો પર્સપેક્ટિવ એક આમાં રહે છે કે ઘણી બધા પદો બી ખાલી છે આપણા ત્યાં પોલીસ વિભાગમાં, તો એ જ્યારે આટલા આ રીતે ફીડબેક લેવામાં આવે તો જે ખરેખર પ્રામાણિક રીતે કામ કરે છે એમના પર બર્ડન આવશે, શું થશે? કાં તો જે નહીં કામ કરતા એ વધારે કાર્યક્ષમ બનશે, એ એવું કશું?
નહીં કિરણ, એ વાત સાચી છે કે અત્યારે જે ગુજરાત પોલીસનું મહેકમ છે એમાં કાયમ માટે 20-25 હજાર કર્મચારીઓની ઘટ કાયમ રહે છે.
હમ. હા, મોટી ઘટ છે.
સરકાર કાયમ એવું કહે છે કે અમે ભરતી કરીએ છીએ, પણ સરકાર જે ભરતી કરે છે ને 2-5 વર્ષે આવે છે, જ્યારે જેની સરખામણીમાં દર વર્ષે ઓછામાં ઓછા 5,000 પોલીસ કર્મચારીઓ નિવૃત્ત થાય છે.
હમ હમ
તો 5,000ની ભરતી તમે કરતા નથી, પછી તમે સાગમટે 10 કે 20 હજારની ભરતી કરો ત્યારે ઓલરેડી આંકડો 35-40એ પહોંચી ગયો હોય, એમાં 20-25 હજાર પાછા આવે, નવા આવે, એટલે 20-25 હજારની ઘટ કાયમ રહે છે.
હમ હમ
હવે ઘટ છે, સમસ્યા છે, કામના કલાકો વધુ છે પોલીસના, બધું જ સાચું છે, પણ કિરણ કાપૂર એક ફરિયાદ લઈને ગયો, એને કોઈ નિસ્બત નથી કે તમે કેટલા કલાક કામ કરો છો, એને કોઈ નિસ્બત નથી કિરણ કાપૂરને કે તમારી પાસે સ્ટાફ ઓછો છે.
હમ હમ. ઓકે, બરોબર. હમ
એક નાગરિક તરીકે મારી અપેક્ષા એટલી છે કે મને કોઈ ગુંડો પરેશાન ન કરે, અને હું એટલે જ તમારા સુધી આવ્યો છું કે મને તમે ન્યાય અપાવો, તમે મારું રક્ષણ કરો.
હમ
તો કામ છે આપણું આ, એ પોલીસે સમજી લેવાની જરૂર છે.
હમ હમ
સ્ટાફ ઓછો છે માટે અમે બદમાશી કરીએ છીએ, સ્ટાફ ઓછો છે માટે અમે ખરાબ વ્યવહાર કરીએ છીએ, આ બહાનું ચાલી શકે નહીં.
હમ. અને હવે છેલ્લો સવાલ એ કે ફીડબેકની આ વ્યવસ્થા છે એ નરેન્દ્ર મોદી વખતે હતી, મુખ્યમંત્રી હતા ત્યારે, પછી આનંદીબેન વખતે હતી અને હવે harsh sanghvi. તો એવું નથી લાગતું કે જો ફીડબેકથી તમે જો પ્રજાને આવી રીતે અરસપરસ તમે રહી શકો, એમની સાથે વાતચીત કરી શકો, તો બધા ડિપાર્ટમેન્ટમાં આ થવું જોઈએ?
નહીં, આ એક આદર્શ સ્થિતિ છે કે તમને લોકો શું માને છે, બરાબર.
હમ
હું કાયમ એવું કહું છું કે સરકારનું હોવું એ અગત્યનું નથી, સરકાર હોવાનો અહેસાસ લોકો સુધી થવો એ બહુ જરૂરી છે.
હમ હમ
અને મને એવું લાગે છે કે આ જે ફીડબેકની વ્યવસ્થા છે, અને હવે કોઈ પોલીસ ઇન્સ્પેક્ટરને એવું લાગતું હોય કે હું લોકોને સાંભળું ના સાંભળું, લોકોની ફરિયાદ લઉં ના લઉં, શું ફેર પડે છે, તો હવે એમને ખબર પડશે કે એમને સાંભળવા પડશે, નહીં તો ગાંધીનગરથી એમના આકાઓને આ ખબર પડશે તો મુશ્કેલી થશે.
હમ
તો મને એવું લાગે છે કે આ ફીડબેકની વ્યવસ્થા દરેક એમાં વિભાગમાં હોવી જોઈએ.
હમ
ઠીક છે, કંઈ નહીં, મોડા મોડા ગૃહ વિભાગે તો શરૂ કરી છે, કદાચ હર્ષ સંઘવીના આ પ્રયાસને જોઈને, આ પહેલને જોઈને બીજા મંત્રીઓ પણ આ કરે તો આખરે તો રાજ્યનું જ ભલું થવાનું છે.
હમ તો આ હતી વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથેની વાતચીત. હર્ષ સંઘવીએ જે પહેલ કરી છે એ પહેલના પરિણામ શું આવશે તો ભવિષ્યમાં ખબર પડશે. આ પ્રકારની ચર્ચા અમે Navajivan News પર લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.